પ્રથમ મતદાન પછી કન્યાદાન, આ સૂત્રનું ઉત્તમ ઉદાહરણ મોટી બાંડીબાર તાલુકા પંચાયત 16ની પેટા ચૂંટણીમાં જોવા મળ્યું. dahod જિલ્લાની limkheda તાલુકાની મોટી બાંડીબાર તાલુકા પંચાયત 16ની પેટા ચૂંટણીનું તારીખ 16/2/2025એ મતદાન ચાલી રહ્યું હતું, ત્યારે મોટી બાંડીબાર અને લુખાવાડાના કુલ 7 મતદાન મથકો આવેલા છે, જેમાં 6300 જેટલા મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. અહીં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ચાલી રહ્યો છે. મતદાન શાંતિપૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે બાંડીબારમાં ભૂપેન્દ્રભાઈ પંચાલની પુત્રી ડૉક્ટર પરિંદાના આજે લગ્ન થઈ રવા જઈ રહ્યા છે, ત્યારે પોતાના ભાઈ ડૉક્ટર વંશ પંચાલ સાથે મતદાન કરવા મતદાન મથકે પહોંચ્યા હતા અને મતદાન કરી લોકોને અપીલ પણ કરી હતી કે મતદાન કરવું એ આપણી ફરજ છે અને એ ફરજના ભાગરૂપે તમામ લોકોએ મતદાન કરવું જોઈએ એવી અપીલ પણ કરવામાં આવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.
મારું નામ ડૉક્ટર પરિંદા છે. આજે મારા લગ્ન છે તો પણ હું મતદાન કરવા માટે આવી છું. તો હું બધાને એવી અપીલ કરું છું કે બધા સામાજિક કાર્યોને એક બાજુ મૂકીને મતદાન કરે અને મતદાન કરવું એ આપણી રાષ્ટ્રીય ફરજ છે અને હક છે. હક સમજીને બધા મતદાન કરવા આવો.
હું ડૉક્ટર વંશ પંચાલ. આજે મારી બેન ડૉક્ટર પરિંદાના લગ્ન છે અને ગામમાં તાલુકા પંચાયત ચૂંટણીનું છે, તો તે ફરજ તે નિમિત્તે અમે આજે પહેલાં મતદાન ત્યારબાદ કન્યાદાન એવા ભાવ સાથે આજે મતદાન કરવા આવ્યા છીએ. અને હું બીજા લોકોને પણ અપીલ કરીશ કે આ રીતે આપણે મતદાન કરીએ અને વધુમાં વધુ મતદાન કરીએ અને સામાજિક આપણી ફરજ સમજીને મતદાન કરીએ.